ભયા શું કરો હો?
એટલે તારો મોમો થવું, તારો મોમો થવું.
શું મમા ઠેસર વેચી મારવાનું?
આ ઠેસર તને દેખાય લે?
હાથીને દોત લાવ્યો
એટલે હાથી દોત ને આ તો સપલું વગાડે તું મેલ હોય. આ ચોથી ચોથી આવું ને આવું લઈને આવે.
તો ભયા આ તો પેલા લાવ્યું હોય.
એટલે એમ ના ફેવરાય,
શું કરવાનું તાનો? મેં
રાયડો પહેરવાનું હાજ. એટલે તોડી નાખે તું.
કાકા આ પટો બનાવી નાખો ને.
હા, એટલે તારો મોમો થવું, તારો મોમો થવું હું.
કાકા મો ગોપે ગઈ.
એટલે કાકોની મોમો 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 હું આવું
હા મોમો મોમો મોમો.
પીને આવું.
હા હારું
હો, ભાગતો ના કશું.
ના ભાગો.
સારું.
કાકાનો ફોન આવ્યો. હલો,
હા, ગાડી જોવા નતા આવવાના?
ગાડી મારા કાકો આવે એટલે બે જણા આવે.
હા, સારું, હટાવજો, મારે ગોમ જવાનું છે પછી.
હારું મારા કાકાને કહેતા હું.
સારું, કહેતા આવડો.
યા કાકા, એ કાકા,
એટલે કાકો ના થવું, તારા મોમો થવું, મોમો તો શું છે?
આ વાગે પાડી જોવા જવાનું છે.
પાડી
હોવે
પાડી ચિયા ને ક્યાં જવાનું છે?
ટીનુ ભાની
એનું બાની એ મેં વાત તો એક નાખી હતી તો લેવડો જાતા.
લોડો ભયા મારે લાડી જોવા હેડ્યા.
એટલે લાડીની પાડી પાડી નતો કેતો હાલ તું?
પાડી ચાન મેં કીધું
હાલ કીધું.
લાડી કીધું છે.
એટલે પાડી કીધી હતી.
ભયા મારે કોલેજ જવાનો ટાઈમ થઈ ગયો છે.
એટલે કોલેજ તું કોઈ દાડો એકડો પાડેલ નહીં. હેજ ને હેજ કોલેજ ગયા કોઈ દાડો?
હમ
નેહાર ક્યાં નેહાર જોઈ?
ને હોવે
ભયા ચલો તમે
હા, હું અયણી વાળા છું રોમ.
ગાડી જોવા આવી રહ્યા છે આપણે.
પણ મારે અત્યારે અયણી વાળા જે છે ચાલે એમ નહીં, મારે કોમ છે.
તો મેં એમ તો કીધું બરોબર કે ગાડી જોવા અત્યારે આવો.
પણ તું અત્યારે ટાઈમે મને પૂછ્યા ચોથી હાથે પર હશે?
તો મૂકવા હતા તમે અમે ઘેર હતા, મૂકવા આ હાથું પર હતા.
કેટલી વાર થાય છે?
આવતા જ હશે, મેં ફોન ચાર્જ ન કર્યો પડતો.
હેડ દે તો ફટાફટ પટાઈ નાખે એ. મારે પણ મોડું દાયરું છે. ફટ ફોન કરી હટાવી.
આયો ગા આપણે જોઈને આવે હેજ પાડી.
ભયા તેડી લે.
મોમા મોમા કે મોમા કે એમ.
હા હા મોમા મોમા. શું ભયા?
એટલે મોમા
આ મોમા તું સોળ છે.
બસ ફળું ના શું તું ભયા ભયા કરી ઘડીકમાં કાકા કઈ ભયા કઈ બા કઈ એમ થોડું ચાલે.
શું
ઘેર તો લાગે ટીનુબા. હો ટીનુબા ઘેર લાગે.
આવો આવો મહેમાન.
હવે
ચમ ચમ? હા
લે માહો ના
મોસલ આવજે મકા.
આયા આ મહેમાનને બહુ ઉતવાલ લાગે. મહેમાન થોડુંક પેલું છે,
શું છે?
એને થોડું ઓછું કોમ હાલે, ભૂલી જાય.
અને ચમ આવું બધું કર્યું છે હોય?
હા,
મહેમાન તમે આવતા જ ચાર ને બહુ વાર કરી પરી.
વાર તો થઈ જાય ને, આગળથી આયા એટલે.
એવું છે એમ તો હટ જોઈ લેજો. હેડ હવે મારે જે ગોમ જવાનું છે એની વાર આઠે
લ્યો તો લ્યો મહેમાન.
એટલે જોઈ લે હેડો તાર.
આરી ભાઈ વાડી આરી.
આ શું જોયું? આ શું પાડી જોવા છે ગાડી?
કાકા પાડી.
મહેમાન
આરી આરી પાડી.
હરી પાડી.
આરી.
કા ખોડી હે?
ખોડી નહીં.
મેં ગાડીનું કીધું તો આ ચમ પાડી જોવી રહ્યા છે?
આ શું આવું?
મેલ છે.
અર્જુન વાહ,
હા,
તે શું જોવા હાલ્યા
મેં ગાડી જોવા ગયા હતા.
પાચમ પાટી જોઈ રહ્યા.
સટકી ગયું લાગે હોયનું હવે. પેલા વાજે હોયનું ગયું આજ તો.
પછી ગાડીને કીધું નતું ફોનમાં?
મેં સોખેટ પાડી ગાડી જોવા આવે એમ કીધું તો આપણે ચો પાડી વેચવાનું છે?
મહેમાન
ઓ મહેમાન, ઓમા ઓમા, શું
તમને ગમી પાટી?
પાડી પાડી હોય
ગમી? હા,
સોદો કરો? કેટલા લેવી છે?
100 રૂપિયા લે છે.
પાડી નહીં જોવાની, ગાડી જોવા હાલ્યા તમને.
પણ મને પાડી નું કીધું.
કાકા આપણે લાડી જોવા જતા આયા?
એ મોમા મોમા મોમા, આ કીધી હતી ગાડી.
આ જોવાની છે.
તા તો પાડી પાડી કરે હજુ.
મન તો લાડી કીધી હતી.
લાડી નથી, લાડી નથી, ગાડી નહીં.
આપણને ગોડા કરશે યાર, આપણને ગોડા કરશે.
આ મારી છે.
તું જ ચોથી બોઈને હાથે આ લુગડાને ઠકાણું ના ત્યાં શું છે?
અરે પણ ગાડી તો
પાડીને ગાડી લી.
તો મુકો આપણે ગાડી વેચવાની છે એટલે આ ઘરા કરતા બોલાય એમ તો.
મારે કેટલો ઉતવાલ મહત્વ છે, પાછો આવ્યો હું.
વચકો ભણ્યા અમને આપણી વગમન નહીં. આ ડાલુ લેવાની, આ 10 લાખ નું ડાલુ છે.
ગાડી
ગાડી ગાડી ના લેવરાય.
ગાડી કોણ જોવા આવ્યો અમે?
આપણે પાડી જોવા આયા હતા તો આ કે ગાડી તને બધું કે, બધું કે તને તો
પાડી જોવા આવ્યા? ફોનમાં મને લાડી કીધી હતી. લોડોમાં કોલેજ જવાનું મોડું થાય.
કોલેજ ગાડી ને પાડી. અલ્યા હોય ને ગાડી કીધી હતી, હવે ઘેર હેડ. આપણે તો હોય પૂંઠા પડ્યા થઈ ગયા. ગાડી ગાડી નહીં અમારે લેવાની હતી પાડી.
પાડીનું કોને કીધું છે? અમે તો ગાડીને કીધું છે.
પાડી હોય ને લઈ મારે દૂધ ખાઈ,
તમે ઓને લઈ જાવ તો એમને મેં લઈ જોરી ઓને.
પણ એમ ગાડી ના લેવરાય.
અમે અમારે પનુજી છે.
પણ એમ નહીં લેવી, અમારે નહીં લેવી. એટલે પાડી
તમે આયા છો, હવે ગાડી લઈને જવું પડશે તમારે હવે.
આપણે શેડવા માટે લઈ જા.
લેવાનાથી ના છેડાય. આ તો પેસો ભરાય.
હા મહેમાન, હવે તમે ગમે કરો, આ ગાડી લઈ જવી પડશે તમારે હવે.
લેવી તાર લેવી, આ ગાડી લેવી, આ ગાડી લેવી, ગાડી લેવી.
તમને એમને ના નેહરવા જેવું. એટલે તું ધોકો લઈ દો, ધોકા ગાડી લીધા વાળા તો
ગાડી કોક તો છે.
ના નેહરવા જેવું.
ગાડી કોઈ નહીં, ગાડી
હવે તમે આયા જ છો
પૂછ તો ખરી.
વચ્ચે ઓયથી નીકળવાની કરો.
લઈને જાજો.
પેલો ધોકો લેવાની કે છે.
ના,
હા,
ધોકો નહીં.
ગાડી લીધા છે હવે ઓયથી જવા નહીં જુમો.
મહા ગાડીમાં શું છે?
ગાડી ગાડી
ગાડીમાં હું તારે છે ને માહો છો, બધું છે મેં, બધું છે,
મેં ટેપ છે, ટેપ ટેપ ટેપ, ફિકર ફિકર હશે ને તો પછી છે.
તો કાઢી લો.
આખી ગાડી.
પેલા બોનું લાવો, એમને ચો છોડો છો?
નથી બોનું કશું નથી તું.
એટલે પણ જોવા જ દે અમારું આને.
ચાવી ચાવી
ચાવી આ નહીં ની હજુ આવું
એ ચાવી
તું લાકડી તૈયાર તો ગાડી લીધા વાળા છો ને તો આજ તો પાડી ગયો મહેમાનને.
હું લાકડી લાવડાય અમના એક ગાડી નહીં.
તું લાકડી તૈયાર કર, મહેમાનને એમને નહીં જવા જેવા.
આપણે પાડી લેવા આયા હતા, આપણે હું પાડી લેવા આયા હતા, પણ આ તો ગાડી પર આવે એમ હેડ.
હા તો બર બર પાડી લઈ લો
આ એમ કે આ ગાડી રહી ને પમરાડી ગાડી છે, આપણે નથી લેવી. અને આ નીકળવાની કરી હોય.
ભમરાળી
આ પેલા બે જ્યાં છે પણ ગાડી અરે આ લઈને પછી આપણે ગાડી લેવાની ઓગમેણ જ નહીં.
જો ગાડી લીધી. હા
પેલી તો 10 લાખની ગાડી છે.
તો
તો શું કરશે? આ પાડી લેવી તા?
પાડી ઓય
મહેમાન આ ગાડી જોઈ લો રે, પાડી ફાડી નહીં હાલવાની.
હા,
આ તમને ગાડી જોવા અમે હાજર છે.
પણ ગાડી અમારે ભરપૂર એટલી બધી મૂકી લઈને શું કરે કહો? પણ આવડતી નહીં મને તો આવડતી.
ના, તમને ગાડી મફત હાલવી છે.
હું તો આજ પાડીનું વાપર્યું હતું. આ મારો બેટો મને કેટલી દોરનું આમ આમ કીધું.
મન તો લાડીનું કીધું તું.
એટલે લાડી નતું કીધું, પાડીનું તને કીધું તું. પાડી હારી લઈ ગયેલું હું ચોકથી
તમે ઓકણ આવ્યા છો ને, ગાડી લીધા સિવાય હેડવા નહીં ગયું તમે.
ગાડી. આ ભોણિયો છે ને, આ ભોણીએ ચક્ર મેં મને એવો ફસાયો હતો પણ કોઈ દાડો સંગ નહીં કરું.
કોણ ભણ્યો?
તું શું થાય?
મુચો ભણ્યો તાર ભાઈ ને?
મહેમાન અમે
ત્યાં ભોણિયો થાય મારો ભોણિયો.
મહેમાન આ ગાડી રહી ને ઘરે કોઈ ખાવા રાખ્યું નથી, એટલે તમે આવ્યા છો ને તો તમને જ પહેરાવાની છે.
પણ આ કેમ લાયા? પણ આ લાયા કેમ તમે?
વધામણા કરવા તમારા
તમે ગાડી લઈને ના દો ને તો આનાથી મારવાના છે તમને. હવે
આપણી બંટી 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 કૂટતા હશો ને નોંધી તો
ને વચ્ચે બોધવા છે મને
ઓનથી તો તમને કૂટવાના છે. ધોકો મેલ ગયો.
ભણા તે મને ફસાયો જ છે.
હા
હવે ઉભો રે, હાલ ઉડતો ના.
મેં શું કરતા
આ ગાડી તો તમારે લીધા છે, અમે નહીં નેહરવા દે.
પણ આમ તો કરો, આમ તો કરો, અમે જુઓ ગાડી.
આ ગાડી રહી ને,
બોધીને મારવા ના લઈ જજો.
કાકા નેકળો.
વાત તમે મને આમ ના હોય.
હા મહેમાન,
ઓન શું કીધું તમે? ઓન કીધું છું,
ગાડીનું કીધું તો ગાડીનું
લાડીનું કીધું લાડીનું.
પણ આ તો પાડીનું કીધું મને. એટલે પાડી લાડી બધા
આ ગાડી તો અમે તમને હાલવાના જ અમે, અને એક રૂપિયો લેવો નહીં, મફત હાલવાની છે. અમે કોઈ નહીં રહેવા દીધું. આ ગાડી
તાર લેવી ગાડી? લેવી તારે?
એ મફત લઈ લો કે, મફત લઈ લો કે.
તાર ગાડી લેવી? ગાડી ગાડી
મફત જ હાલવી છે, મફત લઈ જાઓ.
પોણિયા પોણિયા આરા ગાડી મફત આવી અમુક કોક છે હો.
હા,
આપણે લોટ માગતા કઈ નાખે ના તો ને ગાડી.
શું ગાડી? ગાડી અરે આલીસ છે પણ કોક હોવું જ જોવે.
પણ તારે ચો મગજ જ છે ઓમાં શું છે?
ગાડી તમને હાલવાની છે. હા મહેમાન, ગાડી તો તમને હાલવાની છે, મફત લઈ જાઓ કે પૈસે જ લઈ જાઓ, પણ ગાડી લીધા સિવાય તમને નેહરવાના આવ્યું આજ.
હા,
આ મહાનું મગજ જતું રહ્યું.
ગાડી એટલે માફ ના થાય કોક છે.
માથું નહીં તારો હું
મારે આ તો
ઠપકારો બીજો.
ના
મારે.
ઉભા રહો, ઓલા શું ઓલા ધોકો લાવો, ધોકો લાવો, અમે મુશાલ મારું ધોકો.
ગાડીનો સેલ મારો. તમે ગાડીનો સેલ મારો પેલો. ગાડીનો સેલ મારો.
આ મારો બનાસકોઠો આ.